ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાનું લોકસભાની ચૂંટણીનું મતદાન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં જોડાવા મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે વહેલી સવારથી જ મતદારો મતદાન મથક પર મતદાન કરવા આવી પહોંચ્યા હતા. ત્યારે વહીવટીતંત્ર દ્વારા દરેક મતદાન મથક પર શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે રીતની તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. ત્યારે પૂરતા પ્રમાણમાં પોલીસ સ્ટાફ સાથે મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. મતદારોને પડી રહેલ ગરમીનો ભોગ બનવું ન પડે તે માટે માંડવા સહિત ઓઆરએસને પાણીને પણ સુંદર વ્યવસ્થા મતદાન મથકો પર કરવામાં આવી હતી. ત્યારે વહેલી સવારે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળતા ઠેર ઠેર મતદાન મથકો પર મતદારોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. બપોરે 12 વાગ્યાથી લઈને સાંજે 4 વાગ્યા સુધી પડી રહેલ અસહ્ય ગરમીને લઈને મતદારોનો ઘસારો ઓછો જોવા મળ્યો હતો. પાટણ શહેરમાં કેટલીક જગ્યાએ ભાજપની રિક્ષાઓ મતદાન મથકો સુધી મતદારોને લઈ જતા ચૂંટણી અધિકારીને આ અંગે ફરિયાદો કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં ન આવી હોવાનું પણ જાણવા મળ્યું હતું. કેટલીક જગ્યાએ 200 મીટરની અંદર જ ભાજપના તોરણ અને બેનર સાથે બૂથ એજન્ટો બેસતા પણ તેઓની સામે ચૂંટણી અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હોવાનું જાણવા મળ્યું હતું. અનાવાડા ગામ ખાતે પાટણ તાલુકા ભાજપના પ્રમુખ અને ગામના આગેવાન મગનભાઈ પટેલ દ્વારા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના મહાપર્વમાં સહભાગી બન્યા હતા અને અન્ય મતદારોને પણ મતદાન થકી લોકશાહીના પર્વમાં સહભાગી બનવા અપીલ કરી હતી. 3 પાટણ લોકસભાની 7 વિધાનસભા બેઠકો પર બપોરે 3 વાગ્યા સુધી 46.69%નું મતદાન થવા પામ્યું હતું. વડગામમાં બપોરે 3 વાગ્યા સુધી પાટણ લોકસભા પર સૌથી વધુ 53.64% મતદાન થવા પામ્યું હતું. સૌથી ઓછું પાટણ લોકસભા સીટ પર રાધનપુર વિધાનસભામાં 39.78%નું બપોરે 3 વાગ્યા સુધી મતદાન થવા પામ્યું હતું.
આજરોજ અનાવાડા ગામે ચૂંટણી પર્વ નિમિત્તે સારામાં સારું મતદાન ચાલુ થઈ ગયું છે અને વહીવટી તંત્ર અને પોલીસ ખાતું થડે પગે ફરજ બજાવી રહ્યું છે.